શું આ નાનકડી બારી કોઈનો દરવાજો હોઈ શકે? જ્યારે એ બારીમાંથી અંદર ગયા ત્યારે લાગ્યું હું કોઈના ઘરમાં નહીં પણ કોઈના દિલમાં પ્રવેશી રહ્યો છું. આ ભયાનક દેખાતી જગ્યા એ સરોજ દાદીનું ઘર હતું. ફોટો બતાડતા તેમણે કહ્યું કે મારા માટે તો ભગવાનથી પણ ઉપર હતા તમારા દાદા. એ જમાનામાં દર શુક્રવારે તમારા દાદા મને પિક્ચર બતાવવા લઈ જતા. જ્યાં સુધી એ સાથે હતા ત્યાં સુધી એટલી મજા કરી કે હવે કોઈ દુઃખ જ નથી. સરોજબેનના સંતાનો વિશે વાત કરતા અમને ખબર પડી.
મિત્રો, સરોજબેન ખૂબ જ સ્વાભિમાની વ્યક્તિ છે. તેમની ત્રણેય દીકરીઓ ખૂબ જ સારી છે. એ ત્રણેય દીકરીઓ પોતાની ઘરે લઈ જવા માગે છે, પરંતુ સરોજબેનનું કહેવાનું એવું છે કે દીકરીના ઘરનું જમવાનું તો શું, મને પાણી પણ ના ખપે.
દાદી, હવે તમે અમારી સાથે ચાલો મન વૃદ્ધાશ્રમમાં. બેટા, મેં બહુ આનંદ કર્યો જીવનમાં, હવે તો શાંતિ જોઈએ છે જ્યાં હું હરિભજન કરી શકું. અમે તેમને નવી સાડી પહેરાવી અને કાન્હાની મૂર્તિની સમકક્ષ બેસાડ્યા. મેં એમના કપાળે ચાંદલો કર્યો ત્યારે તેમણે કહ્યું, આજે વીસ વર્ષ પછી મારા કપાળ પર ચાંદલો થયો છે. સાજ સજાવટ તો હું તમારા દાદાના ગયા પછી સાવ ભૂલી જ ગઈ હતી. જ્યારે એમના પગ ધોયા ત્યારે મને કહે કે અરે, મને પાપ લાગશે. માના પગ ધોઈને ચરણામૃત લેવું એ પાપ નથી દાદી, આ તો દુનિયાનું સૌથી મોટું પુણ્ય છે. જેણે આખું જીવન આનંદથી પસાર કર્યું હોય એમના અંતિમ દિવસોમાં જો ઉપરવાળાએ પણ દુઃખ લખ્યું હશે ને, તો પણ મન વૃદ્ધાશ્રમ તેને બદલી નાખશે. એમને ઊભા કરતી વખતે કહ્યું, હવે તમે પુત્રહીન નથી. એ ક્ષણે લાગણીઓ છલકાઈ પડી અને અમે ભેટી પડ્યા. તેમને આશ્રમની સૈર કરાવતા કહ્યું કે અહીં બગીચામાં અમે કાનુડાના પ્રિય બસો પચાસ તુલસીના રોપા વાવ્યા છે. અહીં તમે શાંતિથી હરિભજનમાં તલ્લીન થઈ શકશો. આ દાદી પાસે એટલી બધી દાદાની યાદો છે કે વાતો પૂરી જ નથી થતી. પોતાના સમયમાં સાજ સજાવટની વાતો, ફિલ્મોની વાતો, દાદા માટે ઘંટીમાં અનાજ દળવાની વાતો. એમને ગળે મળતા લાગ્યું કે એમના જીવનના સુખ અને દુઃખ બંનેને હું નજીકથી અનુભવી રહ્યો છું. મેં કહ્યું, તમે આરામ કરો દાદી, આપણે સાથે જ છીએ. આખા જીવનની વાત એક દિવસમાં થોડી થઈ જશે. જે માએ સંતાનો માટે કેટલીય રાતોના ઉજાગરા કર્યા હોય, મન વૃદ્ધાશ્રમમાં હવે તેમને શાંતિ ભરેલી નીંદર મળશે અને એ જ અમારા માટે ઠાકોરજીની સેવા છે.